મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ ગામ દાદોડિયા પછી જે ગાડી આવતી ને એ પાદરી ખાડામાં ખાબકી એટલે ત્રણ જણાનું અવસાન થઈ ગયું અહીંયા બે લેડીઝ એક જેન્ટ્સ પછી તાત્કાલિક સારવાર માટે ધ્રાંગધ્રા હોસ્પિટલ લાયા મને જાણ થતા એટલે મારે કલાક મોડું થયું પછી હું આવીને બધી કાર્યવાહી ચાલુ થઈ કઈ જગ્યાએ લેવાનું અહીં ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ મારું નામ જેજરિયા રાઘાભાઈ દેવશીભાઈ ગામ દાદોળિયા અમારા ભાઈના ઘરના અહીંયા દવા પીધી હતી તો અમે ધાંગધ્રા આવતા હતા લઈ લઈને ચિત્રોડીની નદીમાં પુલ બનાવવાના ઓલેથી આડા પતરા બતરા નથી મૂક્યા શીપ ગાડી અચાનક ખાડામાં ગઈ ઘટના સ્થળે ત્રણ જણાના મૃત્યુ થઈ ગયા એક પુરુષ બે મહિલા અને બે ઇજાગ્રસ્ત થયા છે સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રિ ચોગડિયા ગુજરાતી તારીખ સાગર માટે દરિયાઈ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવા લાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ